બોલો બોલો બોલો, બ્લોગ છે.
કેટલા વાગે રાખડી બંધાય જુઓ તમે.
સાડા અગિયાર વાગે.
યાનો વાંક છે એટલે
ગાઈસ, એ જાગ્યો નતો. હા
કોનો વાંક છે મારી? તારો ને?
વાર જ છે. નહીં નહીં, તારો છે. તું પેલા જાગ્યો નહીં. દસ વાગ્યા જેવું જાગીશ ને એમ બોલતો હતો.
હા,
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. હવે અત્યારે થઈ ગયો છે ટાઈમ રાખડી બાંધવાનો, કેમ કે ભાઈ જાગી ગયા છે, જોઈ શકો છો,
તો એ જાગ્યો જ નહીં. ના, હું કરીશ ને, હું હું આવું પેલા લે.
હા, હું કરે?
ના, પાંચ વાગે જાગીને બધાની ગાડી કાઢતી હતી, જાગ જાગ જાગ, અને એમાં આ તો હૂતો તો.
જોઈ જોઈ શકો છો. રાખડી બાંધવાની હું તો હે ને ભાઈ, અમને હવે અત્યારે ટાઈમ થઈ ગયો હે.
તું માલ લાયા, તું રોકડા લાયા.
પેલા તું માલ લઈ.
હમણાં લઈ જાવ ને તમને અહીંયા, તમને જે સારું લાગે લઈ લો. કઈ થાર લેવી ફોર્ચ્યુનર?
આ વાહ, વાળ આવે છે.
થાર લેવી ફોર્ચ્યુનર?
iPhone sixteen, seventeen Pro Max, seventeen seventeen Pro Max.
packet કાંઈ ગયું મારો? દહ નો દહ નો સિક્કો છે અંદર, દહ નો સિક્કો છે, લઈ લે અંદરથી.
નહીં નહીં, આમાં જાને મને મોટું પાંડા લઈ દે, બીજું કઈ નથી.
હાલો હાલો, ઘડીક કોઈ નેટ ઓલો ચોટી ગયો. ઓલા ફોટા મૂકશે જોવે.
આ બે ગાંડા ગાંડા કરે છે કઈ એમ ન હોય. પાણીપુરી હાળી આ કરી દે, પકડી રાખ બી.
લાય હું કરું, રખતાઈ ગયો. રાખડી તો બહુ જાજી છે ને એટલે એમાં લે સાચી ના આવે. બંધનનો કાર્યક્રમ સમાપ્ત હુઆ.
अब रील शूट करने का कार्यक्रम शुरू करेंगे।
તમને હે ને રાખડી બતાવું જો.
One two three four five. આ મારી, આ માહીની, આ જેનીની, આ માધવીની, આ દિલુભાઈની.
પાંચ રાખડી બાંધી છે આપણે, બરાબર? પાંચ બહેનો. અને હવે હે ને વાતાવરણ છે ને એટલું બધું કઈ ખાસ છે ને, થોડા ઘણા ફોટા બોટા પાડી લેવી. અમથા બેનતા બધે આમ જગો મગવાના. કપડા કેવા લાગે છે કીજો કોમેન્ટમાં પાછા. પહેલી વખત જ પહેર્યા છે, સારા લાગે ભાઈ. આજે આપણે આરામ નથી, રક્ષાબંધન છે અને આપણે જાવી છીએ હોટલ પ્રમોશન કરવા. અને જો ગાડી આવે છે ને એટલે આપણે ભાઈ નાળા વાળા રસ્તેથી હાલ્યા છે, એવું છે. જો તો અત્યારે આપણે આવી ગયા છીએ પ્રમોશન કરવા માટે પરમેશ્વર હોટલનું. અને આપણા ભાઈ છે ફૂડી બોટાદ, કેમ છો?
બસ બસ મજામાં.
મજામાં? એ ભાઈ પણ પ્રમોશન કરવા આવ્યા છે અને એમની પણ આઈડી છે, યુટ્યુબ આઈડી, યુટ્યુબ આઈડી કહી દો.
યુટ્યુબ આઈડી છે ફૂડી પહેલવાન
અને ઇન્સ્ટાગ્રામમાં છે ફૂડી.
અને આપણે એમાં ફૂડી બોટાદ છે.
હા, બહુ સારા એવા વિડીયો આવે છે એમના.
બોટાદ
અને જો આવ્યા છે પ્રમોશન કરવા, હું અને ચિરા કાકા બે હારે
સેટઅપ બધું કરવું,
બધું સેટઅપ કરવું પડે. કરો કંકુ ને હાલો તાર ભાઈ. અને એડ્રેસની જો વાત કરું ને તો ચુડલમાની ડેરી પાસે, પાળિયાદ રોડ, પરમેશ્વર હોટલ. તો એકવાર જરૂરથી મુલાકાત કરજો. અને હે ને બહુ મજાનું, બહુ મજા આવે એવું જમવાનું મળે. કાજુ મસાલાનું શાક તો તમને મજા જ આવ્યા રાખે. આપણી જેવું આપણે કેમ ફેવરેટ એમ તમને મજા જ આવ્યા રાખશે. જો વસ્તુની તો વાત કરવી ને તો તમે જોઈ લો. જો Punjabi, Gujarati, Jain foodie, Jain food, Chinese, Kathiawadi, Punjabi, dosa સહિત બધું વસ્તુ તમને મળી જવાનું છે, બરોબર છે? તો મુલાકાત કરવાનું ભૂલતા નહીં. અને આપણી ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ અપલોડ થઈ ગઈ છે, તો એ રીલથી તમે જોઈ લેજો, એટલે તમારે તમને વધારે ડિટેલમાં જોવા મળશે. મજા મજા એટલે અમારા હવે કુલદીપભાઈ હે ને બે શબ્દ કે છે, કેમ કે અમારે હે ને અત્યારે આયા હે ઓલું કેવું કહેવાય, નાના એવા બોટાદમાં મોટું એવું નામ, બે શબ્દ થઈ જાય.
લઈ લો, લઈ લો. હવે અત્યારે પેલા અસલ અચાનક છે ને અમની મુલાકાત થઈ ગઈ છે. આવું ધાર્યું નતું કે આવડા લોકો અહીંયા હશે, પણ મળી ગયા છે.
હવે બે જ જાવ હારે હારે.
ના ના, જમીન આવ્યા.
રાતે મળતું ને અહીંયા બપોરે મળતું એવું શું છે? બરોબર. બાકી અહીંયા ફેન્સી ઢોસા અને દાળ બાટી જે રહી ને મિત્રો, એ અહીંયા તમને બપોરે પણ મળી જશે. અને સાહેબ આપણે એક ચાઇનીઝ કરી દેજો. હા, ચાઇનીઝ અને કંઈક કાઠિયાવાડીમાં કંઈક સારું હોય તમારી રીતે એક તે. અને જો અહીંયા બપોરે મિત્રો દાળ બાટી પણ મળે છે, તો આપણે છે ને દાળ બાટી પણ ઓર્ડર કરીએ. એક દાળ બાટી કરી દો સાહેબ. હા, અને પંજાબી થાળી. હવે ઓર્ડર તો કરી દીધો છે, હવે જોઈએ શું શું આવે. જે તમારે બતાવવાનું હોય ને એ તમે તમે કરી લો.
અને એમાં કાઢી નાખો. અને આપણે હે ને ખાલી કાજુ મસાલા એડ કરી નાખજો એમાં.
હાલો, આપણે ચાલુ કરી દો. મિત્રો, આપણી સાથે છે ફૂડી બોટાદ. તમારો આખો પરિચય આપી દો, કેમ કે ભાઈ પહેલી વખત મળ્યા છે એટલે પરિચય તો એટલો બધો મને નથી ખબર. વિડીયો જોતા હોય પણ અહીંયા પહેલી વખત ફર્સ્ટ ટાઈમ ભેગા થયા છે, બરોબર?
આપણે યુટ્યુબમાં ફૂડી પહેલવાન યુટ્યુબ ચેનલ છે આપણી, અને ઇન્સ્ટાગ્રામમાં ફૂડી બોટાદ, એવી રીતે આપણે બે પેજ છે હાલ. અને આપણે બોટાદમાં જે ફેમસ વસ્તુ હોય છે તેને હાલ આપણે અત્યારે વિડીયો બનાવી રહ્યા છીએ કે તો શું અહીંયાના જે બોટાદમાં રહેતા હોય તેમને તો થોડીક ઘણી માહિતી હોય છે કે ક્યાં ક્યાં ફેમસ વસ્તુ મળતી હોય છે, કેવું જમવાનું મળતું હોય છે. પણ જે બહારથી જે સાળંગપુર હનુમાનજી મહારાજ સોરી દર્શન કરવા આવતા હોય છે એક તેમને નથી ખબર હોતી, અને બહારથી કોઈ મિટિંગ અર્થે કોઈ બીજા કામ હેતુથી આવેલા હોય તેમને ખબર નથી હોતી કે ક્યાં સારું કેવું જમવાનું મળે છે.
એમના દર્શન કરવા આવે,
તો શું તે આપણા વિડીયો જોઈને પણ તેઓ લોકેશન હા ઇમ્પ્રેસ થાય અને તેઓ આરામથી તે જગ્યા ઉપર સરળતાથી પહોંચી જાય છે અને તેમને જમવાનું સારું મળે છે.
ઇમ્પ્રેસ થાય,
કેમ કે હું પણ બહાર રહેતો હતો ગાંધીનગર, મેં છ સાત વર્ષ કાઢેલા છે, પણ માણસોને ક્યાં જમવાનું સારું મળતું હોય છે ને એ નથી ખબર હોતી.
બરાબર.
પણ આવી રીતે જો ફૂડી જ્યાં પહોંચી જાય ને તો તેમને ખબર હોય છે કે ભાઈ અહીંયા વ્યવસ્થિત જમવાનું હશે.
અને જો આપણે જો પરમેશ્વર હોટલની ખાસ વાત કરીએ ને તો અહીંયા તમને હોલ પચાસથી દોઢસો જણાનો તમે કોઈ ફંક્શન હોય તો એ ફંક્શન પણ અહીંયા થઈ શકે છે. આપણે એ તો તમને આપણા બ્લોગ થ્રુ બતાવશું અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી રીલ તો અપલોડ થશે જ તે, એમાં પણ તમે જોઈ શકો છો. અને અહીંયા જમવાની જો વાત કરીએ ને તો તમને બપોરે પણ અહીંયા ફેન્સી ઢોસા મળી રહેશે, દાળ બાટી મળી રહેશે, તમામ પ્રકારની આઈટમ અહીંયા મળી જવાની છે. અને કાજુ મસાલા એનું બહુ ફેમસ છે, મેં સાંભળ્યું છે ત્યાં સુધી, એટલે આપણે કાજુ મસાલા ઓર્ડર કરી દીધો છે. અને ગેસ્ટ હાઉસ પણ છે, તો તમારે રહેવાની સુવિધા પણ અહીંયા થઈ જશે. તમે જમવા આવ્યા હોય બહારથી અને તમારે જો રહેવાનું તમે ગોતી રહ્યા હોય ને તો પાળિયાદ રોડ ઉપર તમને જબરદસ્ત પરમેશ્વર ગેસ્ટ હાઉસ પણ છે, તો તમે ગેસ્ટ હાઉસમાં પણ બુક કરાવી શકો છો. અને તમે બહારથી આવ્યા હોય અથવા તમે કોઈ બીજી સિટીમાંથી માનો કે કોઈ આજુબાજુ દર્શન કરવા સાળંગપુર આવ્યા છો અને તમને સારું એવું જમવાનું શોધી રહ્યા છો, તો તમે અહીંયા આવવાનું ચૂકશો નહીં અને તમને રહેવાનું પણ અહીંયા થઈ જશે. કોઈ પણ જાતનું ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય, કોઈ પણ જાતનું ફંક્શન હોય ને સોથી દોઢસો જણાનું, તો તમે આરામથી હે ને હસતા હસતા સેલિબ્રેટ કરી શકશો, બરોબર છે? બીજું શું કહેવા માંગો છો?
સો ટકા. બસ કે એક ફેરી છે ને ચોક્કસથી પરમેશ્વર રેસ્ટોરન્ટની વિઝિટ કરવા જેવી છે. અને અહીંયા ફેમિલી હોલ છે, જો તમે લેડીઝ તમારા વધારે હોય ને તો તેના માટે પણ અહીંયા વ્યવસ્થા સારી છે. બાકી અમુક જગ્યાએ શું હોય કે તમારે ફેમિલીમાં આ સુવિધા નથી હોતી ઘણી જગ્યાએ, કે ટેબલ ટૂંકમાં નાના હોય છે.
સુવિધા, હા,
તો અહીંયા શું હોય ટેબલની સ્પેસ પણ વધારે છે અને સોફા પણ સરસ મજાના મોટા છે, તો શું તમારે ચાર ચાર આઠ જણા આરામથી બેસી શકે છે. એ અહીંયાની એક સારી ખાસિયત છે.
મોટું ફેમિલી હોય ને ટૂંકમાં તોય તેને દઈ દે બધા,
બેસી
ભૂલતા નહીં. અને હા, હજી તમને આપણે ઉપરના જે હોલ છે, ગેસ્ટ હાઉસ છે, એ બધા રૂમની સુવિધા છે, અહીંયા કઈ કઈ વસ્તુ અવેલેબલ છે, એ બધી વસ્તુ તમને આમાં બતાવવાના છે, તો જોડાયેલા પણ ખાસ રહેજો, બરોબર? ને હવે આપણે જમી લઈએ.
દાળનો વાટકો છે, જોઈ શકો છો તમે, એકદમ ઘાટી દાળ છે દાળ બાટીની. અને સરજી આ શું છે? પાવભાજી. અહીંયા આપણે કઈ પાવભાજીમાં શું ખાસિયત છે?
ટેસ્ટમાં અલગ છે પરમેશ્વરમાં. શું વાત છે! અહીંયા તમે સરસ મજાની મોટી થાળી છે હવે.
ભાઈ અત્યારે રાતે આવી ગયા ખોડલ ફરસાણમાં. આપણા જે ભાઈ છે ભાઈ ભાઈ પ્રજાપતિ, જો રાતે છે ને દુકાન ખોલીને પણ તમારે પણ જો વસ્તુ લેવી હોય ને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ અપલોડ થઈ જાય છે. અને તમારે જો કોઈ મીઠાને લગતી તમામ આઈટમ મળી જવાની યાર. આઈટમ આઈટમમાં છે ને જબરદસ્ત બધો નવો નવો માલ આવશે ને બધું. આમ જો વહીવટ જો હજી બધું અત્યારે ખાલી છે, કેમ કે રક્ષાબંધન ગઈ એટલે પેંડાની બહુ બાકાજી કે ફૂલ બાકાજી કે કરી નાખી છે, બરોબર? એટલે તમારે જો વસ્તુ લેવી હોય ને તો તમને એડ્રેસ દોરાવી દઉં. ગઢડા રોડ, સરદાર આર્કેડની પાસે, હનુમાન દાદાની ડેરી પાસે. જો હનુમાન દાદાની ડેરી, બરાબર? એકવાર મુલાકાત જરૂરથી કરજો ખોડલ ફરસાણ. અને હા મિત્રો, જો તમને આપણો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.